હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહેજો. હમણાં આપણે બહુ મોડા વિડીયો અપલોડ કરીએ છીએ, કારણ કે આપણી પાસે ટાઈમ રહેતો નથી. અને આજે અમારા વિડીયો બનાવવાનું કારણ એ છે કે અમે આજે પાણીપુરી બનાવીએ છીએ ઘરે. કેવી પાણીપુરી બનાવી છે? રગડાપુરી બનાવી છે ને?
રગડાપુરી.
તો અમે અહીંયા રગડાપુરી બનાવી છે ઘરે અને અહીંયા મેં તૈયાર પાણીપુરી લઈ લીધી છે અને અહીંયા રગડાનો મસાલો બનાવવાનો છે. તો આરતી તૈયારી કરે છે અને આ બાજુ લક્ષ બટેટાનો ચૂંદો કરે છે મશીન લઈને.
હાલ કર. ઊભો રે, ઊભો રે, જવા દે. કર.
લે લે, બનાવો પૂરી. બે પાણીપુરી બનાવવાની છે, રગડાપુરી બનાવવાની છે. અહીંયા કઢી બને છે, આ બાજુ ખીચડી બને છે. બાકી અહીંયા અમારી રસોડાની રીત છે, જો આરતી રાખે એમ રીએ રસોડું. અને અહીંયા જો લક્ષ જો બટેટાનો ચૂંદો કરે છે. રગડાપુરી બનાવવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો અને પાણીપુરી ખાવી હોય તો લાસ્ટ સુધી વિડીયો જોજો. આ મારો રગડાપુરીનો વિડીયો છે. તો વિડીયોમાં નવા હોય તો લાઈક કરીને, શેર કરીને, સબસ્ક્રાઈબ કરો તો આનું ભૂલતા નહીં. અને આપણે બનાવીએ છીએ રગડાપુરી.
રગડા પૂરી ખાવી હોય તો આવી જાજો એમ.
પાછું બોલ.
રગડા પૂરી ખાવી હોય તો આવી જાજો.
હા.
બસ હવે રેવા દે,
ચોટી.
રેવા દે.
લક્ષે ચોંટાડી દીધું.
તું કહી દે, હાલો ફ્રેન્ડ્સ પાણીપુરી ખાવા.
કે કે હાલો
બોલ.
હેલો, પાણીપુરી ખાવા.
ફ્રેન્ડ્સ. આમ આમ મોબાઈલમાં જોઈને, ફોન આમ જોઈને.
અમારા વિડીયોને લાઈક કરજો,
હેલો, પાણીપુરી ખાવા.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કહી દે.
હા, એમ. અમારો વિડીયો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ક્યાં ગઈ હાણચી?
અમારા વિડીયોને સપોર્ટ કરતા રહ્યો, જેથી કરી અમે નવા નવા વિડીયો કન્ટેન્ટ તમારી સામે લઈ આવીએ.
આના વિડિયો ઉતારો.
હા, એનો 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 જ છે જો.
મીઠો રસ છે ને એમ.
મીઠો રસ છે, મિક્સ રસ છે, મીઠો નથી.
હા.
હા, બે મિક્સ આવે ને, ખાટો મીઠો મિક્સ.
કઈ આના ઉતારો.
હા, પણ એનો એનો જો.
બડે.
હા, તો એનો ચૂંદો કર્યો તે. હાલો, ચૂંદો થઈ ગયો છે. આ પહેલી વખત બનાવી છે, કેવો બને કઈ ખબર નથી. આરતી, તે બનાવી કોઈ દી રગડાપુરી?
મેં કોઈ દી બનાવી નથી.
કાયમ બનાવી દો. આ મમ્મી બનાવે ને આ તમે બનાવી દો.
આરતી બનાવે છે.
કઈ પપ્પા, એ તમે કાઈ બનાવી દો.
રામ ભરોસે જાય છે.
એ હું વિડિયો બનાવી
હું
હા,
કઈ.
તું બનાવીશ વિડીયો?
આ.
હું કાલે પાણીપુરી બનાવું.
આ.
હા, એ તો તારા મમ્મીને બનાવી લેવા દે.
રામ ભરોસે જાય છે પાણીપુરી, બીજું શું હોય, ragda puri.
પછી તમારે બોલે બોલ લેવા મમ્મી ના તું ન બચવા.
તમે પાણીપુરી પડી દો.
હે?
તમે પાણીપુરી પડી દો.
હું ભરું?
હા, હું વિડીયો ઉતારી.
મને તો નહીં આવડે.
એ વિડીયો ઉતાર. લાવ મસાલો નાખવા દે મને.
તમને આવડે છે. કાયમ કાયમ બધું નાખો. આવડે ને તમે?
હે?
કાયમ બધું કેમ નાખો કાયમ? આવડે ને કાયમ?
હું નાખું બધું કાયમ?
આ બધું.
આ બધી?
હા.
સારું હાલો.
આપણે નાખ્યું છે મેગી મસાલો.
આમ હલાવવાનું હોય? કેમ હલાવવાનું હોય? આમ ને લખશું.
હા.
બસ, મને આવડતું નથી, જો હલાવું છું.
ખાલી એમ એમ કરવાનું. હું ખાલી એમ એમ કરું. આમ કરો.
આમ હોય ને મારા હાથની રગડા પૂરી.
કાયમ.
જો બકાલ નાખ લેવું ને.
એ
તીથુન થાવી લેતો જા, તીથુન લેતો થાવી તો.
તું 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 તું.
આ તીખો રસ છે, ઓલો મોરો હોય છે એ નાખવાનો હતો.
ઈ ક્યાં નાખવાનો હતો?
આ થા તીખી.
બસ પછી હાવ ઓલો છેપો થઈ જાય.
ચેપો તો કરવાનો ને, બટોતર તો થોડું રહેવા દેવાનું હોય. બસ.
હાવ રગડો થઈ જાય પછી.
હા, તે જેમાં મેગી મસાલો નાખવાનો છે.
નાખ્યો ખરા.
નાખી દીધું.
બહુ તીખી નથી કરવી ને.
તે મીઠો રસ કેની હારે ખાઈશ તું?
બા પૂરી આવી.
એમની એમ ખાલી પૂરીમાં મીઠો રસ. આમ તો ઉડવા માંડ્યું, ભાગો અહીંથી. જો છાંટા મોટા મોટા ઉડવા માંડ્યા.
તો નાખવો છે થોડો?
તે ઈ જ નાખવાનો હતો તીખા રસ.
બે નાખો.
મિક્સ નાખ એટલે મિક્સ થઈ જાય મિક્સ રસ.
શાકભાજી વાળો આવ્યો.
નથી લેવું કહી દે.
નથી લેવું કહી દે બકાલું. તે તને પાણીપુરી ખાવી લેતો.
હા, હાલશે ને આવો રગડો.
હમ.
ચમચીથી ભરીને રગડા પૂરી તૈયાર.
હમ.
કે ચમચીથી ભરીને રગડા પૂરી તૈયાર એમ.
હમ.
हमने बनाई आज घर पे रगड़ा पूरी।
હમ.
कभी नहीं बनाई है, पहली बार बनाई है, जैसी बनी हो ऐसे हम खाएंगे आज रगड़ा पूरी। हमारे हस्बैंड की इच्छा थी आज रगड़ा पूरी खाने की। क्या वही ना।
હમ.
चलो हमारी कढ़ी भी बन गई है।
और इसमें डालते हैं धनिया। આયો.
આવ્યો. કીધું તેને? શું કીધું?
લેતા આવ્યો નથી.
તો
ખાલી એમને લેતા આવ્યો.
પાણીપુરી ખાવી ને તારે? હમ, ખાવી છે ને?
તો હું પીવાનું છે.
તો બહુ ભાવે હો.
વાહ.
સીધું
અહીંયા છે, અહીંયા છે,
બનાવવાની હે.
અહીંયા બને છે.
આમ અંદર જા. પેલા અંદર જા. અંદર જા.
તો ફ્રેન્ડ્સ, આપણી પાણીપુરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પાણીપુરી ખાવાના છીએ. હલો ફ્રેન્ડ્સ, તો પાણીપુરી તૈયાર થઈ ગઈ છે ને નાના નાના ગલુડિયા બે પૂગી ગયા છે પાણીપુરી ખાવા.
આવા
આરતી ભરીને પાણીપુરી ખવડાવે છે. તો પાણીપુરી કમ્પ્લીટ આપણી. રસ જો, જો ઓલો ખાય, જો જો આ તીખું છે, જો જો ખાઈ.
આ રીતુ તું એ જ ખાજે દીકા, ગરમ છે બેટા. હા.
હાઈટ આમ તીતો મને તો બેહવા દે, મને તો બેહવા દે.
આવે.
જો બે બેહી ગયા છે ને પાણીપુરી ખાય છે ને આપણે ખાવાના છે.
દીકા, ગરમ હે બટો, અટતો નહીં હમણાં.
આ બાજુ લક્ષું છે.
પાણીપુરી.